તો ભાઈ, જય મા મોમાઈ. આપણે મહારાષ્ટ્રની ગાડી લોડ કરી નાખી છે પૂનાની, ને આપણા ભેગા અરવિંદભાઈ હાલે જ છે કોટડા જડોદર. કાં અરવિંદભાઈ?
હા.
આપણા જૂના ને જાણીતા મિત્ર, મીઠામાં હાલનારા ભાઈ. અમે મીઠો બહુ ઉપાડ્યો, અંદર કામ કર્યો, પછી ટેલરમાંથી જખૌ ને મુંદ્રા એ બહુ હાલ્યા. આજે અરવિંદભાઈની મુલાકાત લીધી, બહુ મજા આવી. અરવિંદભાઈ, કેમ છે? મોજ આવી જશે ને?
મોજ.
મોજ છે ને?
મોજ જ છે.
આપણા ભેગો જો ખાવાનું નહીં મળે. ભાઈ, આપણે કુકમા બાયપાસ ચાલુ થઈ ગયો છે. જો ભાઈ, કુકમા બાયપાસ હો ભાઈ. ભાઈ, આપણે ડીઝલ ભરાવી લીધો અને આપણે હવે અહીંયાથી નીકળશું. ડીઝલ બીઝલ ભરાવીને નીકળશું. પણ તમે કોમેન્ટમાં કહેજો આ બાજ કેવો લાગે છે ભાઈ. આપણે લાઇટ વાળો લીધો છે હો ભાઈ. જો ભાઈ, ગાડીનો વિવો બદલી જાય છે ભાઈ. ભાઈને કીધું કાચ બાચ સાફ કરી નાખો, આપણે અહીંયાથી નીકળીએ. ભાઈ, આપણે વડોદરા પહોંચી આવ્યા છીએ. વડોદરા ભાઈ, સવાર સવાર થઈ ગઈ છે વડોદરા. તો ભાઈ, આપણે વડોદરા પાર કરીને આગળ પહોંચી આવ્યા છીએ વડોદરા ભાઈ. ઘણા દિવસ થયા આપણે ગયા નતા બારે, વળી આજે મહારાષ્ટ્ર પુના. ભાઈ, આપણે ભરૂચ આવી ગયા ભાઈ, પુલિયા ઉપર ભરૂચ. આ પાણી પાણી ભાઈ. ભાઈ, આપણે હોટલે પહોંચી આવ્યા છીએ, ચા પાણી કરી લઈએ, થોડી ગાડીને આરામ દઈએ ભાઈ. ભાઈ, આપણે અંકલેશ્વર કને પહોંચી આવ્યા છીએ, અંકલેશ્વર. જો ભાઈ, અંકલેશ્વર. ભાઈ જો, ગરમી એવી છે કે એમ થાય કૂદકો માર લઉં ભાઈ. ભાઈ, આપણે નવસારી કને પહોંચવા આવ્યા છીએ, નવસારી ભાઈ. ભાઈ, આપણે ધરમપુરા રોડ ઉપર આવી ગયા છીએ, ધરમપુરા રોડ ભાઈ, કપરાડા થઈને.
હું કેવો મહેમાન, મોજમાં? ચા પાણી પીધા? પી લઈએ ચા પાણી કા ભાઈ. તો આગળ ક્યાંક સ્ટોપ કરાવીએ ગાડીને. ભાઈ, ગરમી હોય ને આવા રસ્તા ઉપર હાલી જાય ગાડી, હા હા, કાંઈ ના ઘટે હો ભાઈ. કેવો છાયણામાં ગાડી હાલી જતી હોય. આ ઘાટ સેક્શન હવે ચાલુ થઈ જશે. સાંજ ટાઈમ છે, કેવો મસ્તીનો વ્યૂ આવે છે ભાઈ. હા ભાઈ, આપણે માતાજીને મનાવી લીધો છે ને હોટલે ઊભા છીએ, ચા પાણી પી લઈએ. થોડી ગાડી ટાઢી થઈ રહે ભાઈ. ભાઈ, નાસિકને હજી છે વાર. આપણી કને 10-12 સકટેટી પડી હતી, તેમાંથી હવે ત્રણ બચી જાય. હમણાં થોડોક પેટ પૂજા કરી લઈએ, આગળ મારવાડીની હોટલ આવશે ત્યાં જમશું ભાઈ. એમ બધાને મોજમાન. હા હા, મોજ આવી ગયો, મજા. હા, પાણી પાણી મોઢામાં આવી ગયું.